જય માતાજી, ગુડ મોર્નિંગ. આજના આપણા નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમે અત્યારના વાગી ગયા છે સાત ઓગણચાલીસ થઈ ગઈ છે. વ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો એટલા વાગે. અને જો બધા ચા પીવી છે અંદર. Good morning. તો પૂરી બનાવી છે નાસ્તામાં અને ચા બનાવ્યો છે. તો આપણે હવે ચા નાસ્તો કરી. શું કહેવા માંગો?
તમે પેલા વિડીયો જોયા છો? અમારા ઘડિયાળ પહેરી.
ઘડિયાળ લાવી, ઘડિયાળ લાવી બે હાથમાં પહેરી લીધી હવાર હવાર. તો આપણે હવે ચા નાસ્તો કરી લઈએ, પછી નાહી લઈએ, પછી ફ્રેશ થઈ જઈએ. ફાઇનલ ચા નાસ્તો કરી લીધો, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. આ બધા ફોન જોઈ હોય. આ સુરત સાગરની ઘડિયાળ કનેક્ટ કરે લલિત મામા. પરી પરી ક્યાં ગઈ?
પરીને સાયકલ શીખવી છે સફાઈ.
હા પરી, Good morning.
કેવું ઉડશે?
સાયકલ તો તારી જોયેલી જ છે મેં.
હે ગાઈસ, મને ઇન્ટ્રોડ્યુસ આપી દઉં. આ છે પરીબેન, નામ સુના હોગા.
નામ સુના હોગા. અડધું હિન્દી અડધું ગુજરાતી. હેલો, અત્યારે કેટલા વાગ્યા જોઈ લો. વાગ્યા હી કેટલા વાગ્યા? કાર્તિકભાઈ આવી ગયા હવાર હવારમાં. કાંઈ બોલના ચાહતે બોલ. આવા હાડીઓ મંગાવી હી, ઓર્ડરો કરી હી હાડીઓનો. હવે આપણે જઈએ દુકાને, કારણ કે વાગ્યા હી સાડા આઠ. આપણે જઈએ દુકાને અને દુકાને આવીને મળીએ. આપણે આવી ગયા છીએ દુકાનથી ઘેર. તો આપણે જો બધા ખાવા બેઠા હી, તો આપણે ખાવા બેસીએ હવે. જો અને તારક મહેતા ચાલુ હે. લલિતમાં ખાઈ લીધું. આ ચંગ મંગ ખા પરે ખાધું?
હોવા.
શું ખાધું?
મમ્મી, હું હતું? ભીંડા શાક, ભીંડા શાક ને ભાખરી.
<laughs> ભાખરી.
શું શું લાવવાનું?
શું બનાવે ખાવાનું?
ગવાનું શાક, દાળ ભાત.
તો આપણે ખાઈ લઈએ. આપણે બધા ખાઈ લીધું છે. તો આપણે જોઈ લો અંદર મમ્મી શું કરે હે. મમ્મી વાહણ ધોવે હ, દીદી પોતા કરે હે અને લલિત મામા હોઈ ગયા હે.
હું તમારે પાછળ પાછળ
આ બે ઘડિયાળમાંથી હવારથી પાહો કરો તમે. લે
કઈ નહીં, અમે આ થઈ ગયા.
લે કપડા બતાડ.
ગાઈસ, હું કપડા બધા મારા બર્થડે માટે લાયા.
કાર્તિક મથે હે. અમારા ચંગમુંગ કાલ બર્થડે હે, એટલા માટે કપડા લાયા હે.
આ સોળ તારીખ છે, કાલ સત્તર. ગાઈસ, જે લાયા છે ને તે શર્ટનું નામ કોમેન્ટ કરજો.
શર્ટ નું ઇનામ આવે વળી.
તો શર્ટનું નામ જ છે એવું ખતરનાક છે. આપણે આપણે જ્યારે પિક્ચર જોવા જઈએ ને ત્યારે આપણે એને લઈએ જ છીએ. આવા પેન્ટો છે,
પેન્ટો છે તો બતાવવા વાળો એવું કરે.
એ પેન્ટો પેન્ટો દોઢસો પેન્ટો. આ પેન્ટો.
છે.
ભાઈ
આ પેન્ટો છે. એ ટફન ના ખાવું.
હું ના ખાવતા ચો ના ખાવા
તો ગાઈસ, આ અરે ઓલું ઇંતજાર કી ઘડી ખતમ હુઈ. આ મારા બે શર્ટો છે. આમ આ શર્ટનું નામ તમે કોમેન્ટ કરો જરૂર. જે ના કરે ને તેને હે ને દેખો, જે શર્ટનું નામ ગેસ કરશે એ કેમેરામેન, એટલે કેમેરામેન કેમેરામેન જે શર્ટનું નામ ગેસ કરશે એને કોઈ ગિફ્ટ મળશે.
ભાઈ
અને આ આ મસ્ત છે, કાલ હું પહેરવાનો છું.
ના
બીજું ગાઈસ, આમાં ભાઈનું છે જે સરસ લાગે છે. ये देख सकते हो ગાઈસ. ગાઈસ
હું બોલવા માંગે બોલ કાર્તિક, તું આવા કપડા પહેરેલા કાર્તિક? આવા સેમ તો નથી પહેરેલા હોય.
ગાઈસ, આ તો ટ્રેનનું ચાલે છે. મૂકું નામ નામ રિવીલ કરું છું. આ શર્ટનું નામ છે popcorn shirt.
Popcorn shirt, popcorn shirt.
Popcorn આ દેખો, હજી છે
આમાં બધા વીઆઈપી શર્ટો પહેરી, પોપકોર્ન ને પોપકોર્ન ને.
વીઆઈપી હોય. ગાઈસ, આ ખીચો મારે.
આજો હે
ગાઈસ, હજી એક વસ્તુ લાવીએ.
એને કે
ગાઈસ, ये છે અમારે આ પહેરી રાખું. આ છે અમારા સુપર તમે નહીં પહેરી હોય. લ્યો. બોલો, તારું નામ.
તો અત્યારે કેટલા વાગ્યા કહું? કેટલા વાગ્યા?
એક કરોડ વાગ્યા ગયા.
એક ને સાડત્રીસ ફોનમાંથી એમાં પાંચ મિનિટ આગળ ઘડિયાળ.
તો ગાઈસ તો ગાઈસ તમે એ કોમેન્ટ કરજો, તમને સુરત સાગરમાંથી કોણ સૌથી વધારે કોમેડી કરે છે? સુરજ માટે સુરજ માટે લાલ અને સાગર માટે બ્લેક. ઓકે,
સાગર કાળો હે અમે અને આ ધોળો એટલે લાલ.
હા, દેખો, લાલ, સાગર માટે બ્લેક, મા માટે લાલ. કેમ કે હું દિલનો સાફ કાઢ્યો એટલે જ.
ના માટે
હા, આપણા માટે બ્લેક, બ્લેક ગમે.
આપણા માટે રેડ, કાર્તિક માટે કાળું.
કેમ ના ના, એ માટે બ્લુ બ્લુ. આ તમે અને તમને બધાય ગમતા હોય ને તો પિંક. બધા ગમતા હોય જે હોય ને તો પિંક કર.
પિંક કરજો વાળો.
કરી દો ખરા.
જો હવે કપડા વાળશે, વિખી નો ક્યાં એટલે વાળવા બેઠા હે કપડા.
વીખી નાખી ના.
મંગુ ચંગુ.
અમારા સુરજ
આ અમારો હે સુરત સાગર.
તો ગાઈસ, દેખવા તો પડે, તમને દેખાવા પડે, નકર તમારે શું થાય?
કોઈ ના થાય, બીજું શું થાય?
કોઈ ના
તો
गाली नहीं दे सकता,
ભાઈ, અમારા સબસ્ક્રાઇબર કહેવાય.
એ કાર્તિક ગાલી નહીં દે શકતા,
मैं गाली नहीं दे सकता, ऐसी ऐसी
આ ભાઈ
ડાયલોગ માર દે.
गाली दे।
સાગર, મને એમાં
તું કેમ હોઈ ગયો લે?
બેટરી પટી ગઈ
બેટરી પતી ગઈ? હા હા, બેટરી પતી ગઈ.
હવે. હા, ચાર્જિંગ ચાર્જિંગ કરવું પડશે હવે.
લા કેમ કરી નાખ, ચાર્જિંગ કરી દે.
એટલે ચાર્જિંગ તો મળતો, ચાર્જિંગ કરી લે.
ચાર્જિંગ કરતા લા સાગર સુરત.
હા, બેટરી ફૂલ થઈ ગઈ.
ખુલે થઈ ગઈ?
હા, આપણી ફાસ્ટ ચાર્જિંગ હોય.
જબરું હે બાકી, જબરું હે તમારું બેન ચાર્જિંગ. ભાઈ તે ઘડિયાળ ચાર્જ મૂકી દીધી.
ના, એક ગાઈસ, મારી સ્માર્ટ વોચ નથી થતી કનેક્ટ. તમારી સ્માર્ટ વોચ કનેક્ટ થઈ ગઈ જયભાઈ માટે. તમે જયભાઈ માટે એક લાઈક કરી નાખો, કેમ કે તેમને મને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખ્યું, કેમ કે જયભાઈ મને પેલી સ્માર્ટ વોચ કનેક્ટ કરી આપી.
તું બોલો માંગીશ, બોલ.
હેલો ગાઈસ.
બસ એટલે
હા,
તો હવે અમારા ચંગમંગ કપડા વાળી રહ્યા હી. વાગી ગયા હે બે વાગવા આવ્યા હે, અત્યારે એક ને ચાલીસ થઈ હે. તો આપણે મળીએ નવ વાગે. આપણે આવી ગયા છીએ દુકાનેથી ઘેર. તો હવે ખાવા બેસી જઈએ આપણે. જો આ દીદી ખાતા ખાતા આ મમ્મી બધા બધા ખાવા બેઠા. આને હું તારી યાર કઈ દેડ.
તો ગાઈસ, જયભાઈ એને બચકાની હરકત કરી મને હસાડી નાખી.
આપણે નાઈ લીધું પેલા, કારણ કે ગરમી હતી આજ બહુ જ બધી. અને હવે આપણે પેલા ખાવા બેસી જઈએ. હું ખાવા બનાવી દીધી તો એટલું જ કઈ દે. કયું બનાવી તું કઈ દે.
શાક અને રોટલી, બપોરના દાળ ભાત પડ્યા હતા.
દાળ પડ્યા તો આપણે ખાઈ લઈએ પછી મળીએ. ખાઈ લીધું. જો અમારા બચ્ચા બાલટી ભેગી થઈ ગઈ છે.
હવે અમે બગીચા જઈશું, બગીચા બગીચા
બગીચામાં નહીં જાવું રોમાં, બગીચા બગીચામાં જવાનું થતું હે ને એકચ્યુઅલીમાં.
બગીચા. ઠીક ગાઈસ,
અને આ જો તેલ નાખી હે, આ તેલ સારું આવે દીદી. આનું નામ શું છે તેલનું?
એ ગાઈસ, નર્મદમ તેલ હા મંગાઈ.
નવરતન નહીં લ્યા, ડુંગળીનું છે, ઓનલાઈન મંગાવ્યું.
બધા સુંઘાડી દો, હાથ સુંઘાડી દો, ગાઈસ, હાથ સુંઘાડી દો.
ડુંગળીનું ઓનલાઈન મંગાવ્યું છે, સારું તેલ આવે છે મિત્રો. તમે મંગાવજો, વાળ વાળ ઉતરશે નહીં, ગેરંટી વેરંટી યારે.
એન્ડ ગાઈસ, ગાઈસ, જયભી મારે પ્લાન ચોપડ કર્યો. હું પાયલની ભીડાતો હતો, જયભી મને અચાનકથી ઝાલોટ્યો. આમ આમ કરી આમ ઝાલોટ્યો.
તો
શું કર્યું તું પણ?
કઈ ના એ હા એમ એમ કર.
આ તો આમ એમ એમ. તે ઘરમાં કેમ ઊંઘો?
આ તો બહુ ગરમી છે મિત્રો. ઘર આ થઈ ગયેલા આપણા બાર તો એકચ્યુઅલીમાં અંધારો છે, અંધારો જ બધા ઘેર છે, ટેન્શન નહીં કરો. અંધારો અંધારું. ઓ કામ કરો કામ કરો. અમારા આવી ગયા હે જીગર કુમાર અને અંશભાઈ હે.
એ ગાઈસ, હું વસ્તુ કરી બતાવું. મમ્મા કીધું તો કરી. જયભી, હું એક વસ્તુ કરી બતાવું.
બોલ બોલ, હું કહેતો તમારે વોટિંગ ડ્રોઈંગ વાળું કાક.
What is a uh what is a kacha color?
<laughs> તું બોલવા માંગે બોલ
What is a name?
બોલ. <laughs> તું બોલવા માંગે બોલ. અંશ ખાઈ લીધું? હું ખાઈને આવે? કેમ રોંટે નાસ્તો? રોંટે એમ તમે રોંટે કે હું કહેવા માંગે બોલ, હું કહેવા માંગે બોલ તું.
શેમ્પુ લગાય. કયું શેમ્પુ હતું? સનસ્ક્રીન. સનસ્ક્રીન શેમ્પુ હતું.
<laughs>
આખું વાળ ઓલા થઈ ગયા યાર.
કાલે આપણે ચંગુ મંગુ બર્થડે હે, એટલે કાલે આપણે બ્લોગ આવશે બર્થડે નો.
પણ આપણે શેમ્પુ, આપણે જે શેમ્પુ નાખે ને એ શેમ્પુ નાખે આપણે જઈને નાખે ને
કેફેમ જવાનું હે? કેફેમ જવાનું હે ને? ક્યાં જવાનું હે?
મને જવાનું છે.
કદાચ કદાચ કેફે હે, નકર ઘરે બેમાંથી એક છે હે.
પપ્પા પપ્પા વહેલા આવવાના છે. પપ્પા બાર ગયા વહેલા આવડે ગયા હે. પપ્પા ત્રણ ત્રણ ચાર વાગતા આવી જાય.
ત્રણ ચાર વાગ કાલે સવારે કે હોજે? ત્રણ ચાર વાગે
ત્રણ, આ હવાના ત્રણ વહેલા વહેલા
હે? લઈ તમે ક્યારે આવવાના હે? આવી જાય તો ક્યારે ગયા ક્યારે?
તો થોડી ઘણી વાર થઈ.
તો સવારના એટલે સમજ ને.
આઠ વાગે રવડાઈ જાય.
તો પાસ ગાડી અકાવશી. આપણે ચંગુ મંગુ કાલે બર્થડે હે સત્તર તારીખે ને?
દેખી રહ્યા છે ગાઈસ, ગાઈસ, બાર વાગે અમાર બર્થડે ચાલુ થઈ ને અમે બાર વર્ષના થઈશું.
શું
બાર વાગે અમાર બર્થડે ચાલુ થાય.
બઠડે બઠડે
હા, એ
આમાં હળિયો કરવા વાળો હે.
એ ગાઈસ, ગાતા વખતે જે કાંડ કર્યા ને અમે અમે ત્રણે
હસતો એક વાર, હજી હજી એક વાર.
પેલી કહાવત આપણી
હવે આ જબરું હસે હાર્યો સુરજ, એનું હસવાનું જાવ અલગ હે.
કેમ કે ગાઈસ મારે
હા કાર્તિક, અંશિયા ફોન આવ્યો તું તારે?
અલ્યા
તાર ફોન આવી ગયો વળે.
કુછ બોલના ચાહેંગે? હેલો કેમેરામેન, યહાં આપણે જીજુને ઇન્ટ્રોડ્યુસ કર્યા. હેલો જીજુ, તમારું નામ શું છે?
નોમ જ નહીં, નોમ વગર ના.
હા, દેખ રહ્યા છો, ઇન્ટ્રોડ્યુસ કેજો.
હવે પપ્પા આવી ગયા હે, પથારી બથારી કરી. તો આપણે ધાબે જાવું, પછી હુઈ જાવું ગોદરું ઓઢી.
ઓય વાગી.
નહીં ગોદરું જ નહીં, ગરમી છે એટલે ઓઢવાની મજા આવે.
તો ગાઈસ, હવે ચાર વાગે બહુ રાત છે.
બોલ, તાર શું કહેવા માંગીશ બોલ.
ભારત માતા કી જય.
બસ એટલું એ નહીં કહેવાનું.
હા, ભારત માતા કી જય.
પંચાલ જય, ભારત માતા કી જય.
હા
બોલ તો કહેવા માંગીશ?
હા, હું શું કહેતો હતો ભૂલી ગયો.
ચમ યાદ કર, યાદ કર.
હજુ ભૂલી જવાય.
ચાલ ડાન્સ કર લે વાત ઉપર.
એક રૂપિયામાં કેટલા રૂપિયા?
એ એ બે ડાન્સ કરો તો એકવાર, એકવાર બે ડાન્સ કરો.
મેં તો કર્યો તો
એક વાર એક વાર એક વાર, વન્સ મોર, વન્સ મોર. બે જણાને કરવાનું.
મારા સ્કૂલ વાળા દેખા ભાઈ,
ભલે ને જોતા હતા સ્કૂલ વાળા.
એ સ્કૂલ વાળા જે બી હોય, જે અમારા દોસ્તાર હોય એ કહી દઉં.
અરે ડાન્સ કર લે એક વાર, એક વન્સ મોર.
દેખ રહ્યા જય જય વાળા ડાન્સ.
હા, ચંગુ મંગુ ડાન્સ કરી મસ્ત ફેમસ. તો આપણે હવે આ વ્લોગ એન્ડ કરીએ છીએ. વાગી ગયા છે કેટલા વાગ્યા?
સાડા સવા દસ,
દસ ને અગિયાર. દસ ના દસ ને અગિયાર થઈ ગઈ.
સવા દસ.
તો આપણે વ્લોગ એન્ડ કરીએ. તો આ વ્લોગ આપણો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરી દેજો. બાય, જય માતાજી.
જય.